રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આજ તો જો વરસાદનું જોર વધ્યું એવું લાગે ને, રાતના થોડાક છાંટાઈ આવ્યા હતા. અને જો અમારા માલ બધા બહાર નીકળી ગયા, વા બાંધી આવ્યા. નાની માલે હીરામણ. જો સારું મિત્ર, જો આપણે છે ને જવાનું છે બૈડ ભરવા. માર્ગમાં પાણી ખડા ખાડા ભરાઈને રીપેર કરવાનો છે બધાને. આવી હાલો બધા એક વખત જાય, હાલો નીકળીએ બરાબર. નાની કોમ કંઈક હાલે છે જો.
આજ વળી હે ને હઈ તો ઉખેરો છે.
ઓ ભૈંચાનું કામ ચાલુ થવાનું છે, એ તો પાકું છે. મસ્તીનું કેવું છે વ્યૂ, વરસાદનો ફૂલ આદર છે અને ગાય રાયડું દે છે તે બાયું બધા જાય. હાલો હું જાઉં, કંઈક પણ નવીન નહીં હોય, નકર ગાય રાયડ નથી બરાબર. અને આ માંડવી કાલ મિત્રો પાઈ દીધી, સીધે સીધી જો કલરમાં આવી ગઈ જોરદાર બરાબર. અમારે હવે જવું છે, હવે કેટલીક વાર હોય ટ્રેક્ટરવાળા બધા ભેગા થાય. માર્ગમાં છે ને રિપેર કરવાનું હાલે. શું થયું?
મેં તો કીધું રાધા પૂરું ક્યાંક વહી ગઈ, જો અહીંયા બાંધેલ હતી અને આ બધું કાઢી અને વાં જઈને બેસી ગઈ.
હા જય
જોઈ લ્યો તો.
જાય નહીં હો, અછોડો કાઢીને આમ આમ આ માથેથી જ કાઢી ગઈ જો.
એમને ક્યાં બેસી ગઈ ક્યાંય આવીને અહીંયા.
એને હથવારો છે તો એમ એ હાટું બેઠી બરાબર.
અરે અરે રાધા, શું કર્યું છે આ?
પાવડો હતો તો ખરો અહીંયા ક્યાંક. ના ના એ નથી, એ વાં કુંડી પાસે પડ્યો છે. કરણના ફૂલ મસ્તીના જો આવવા માંડ્યા હવે. જઈ લે જોરદાર. રસ્તામાં મુહૂર્ત થયું આપણા ટ્રેક્ટરથી બરોબર ને અર્જનભાઈ? નગા રામ આવી ગયા છે, કેટલાક ટ્રેક્ટર આવે જોઈએ હવે. હાલો છે બળ ભરવી મિત્રો, જો માર્ગમાં જોરદાર હાલે છે કામકાજ જ ઉપાડ્યું. પાછળ આવી ગયું એક ટ્રેક્ટર, ફેરાટી બોલતી આવે પાછળ. જો કેમ હતું અઘો ફૂલ ફૂલ નીંદરમાં એમ. ફૂલ નીંદરમાં હતું જો. હાલો તો આપણે છે ને માર્ગ ભરીને આવી ગયા. જો ટ્રેક્ટર અંદર મૂકી દઈ, થઈ ગયા ચાલુ. જો વાહ ભેગા બધા. અરે પણ જતા મોર આવે, જતા આવે.
મને તો હાલવા દ્યો.
અરે એ એ આ તો જો હું ને મારે.
જો હું ને મારે હું ને મારે એ એ જો ઢોર છે, ઢોર છે.
ઈ તો એવું છે ને, ઈ ઠેકડો જ મારે સીધો કે.
ઓહો, પાછા આવ્યા તાર હાડું દઈએ.
આલી આલી આલી.
બે જાવ, દઈ દે ને, પી લ્યો.
નોખું નોખું દેવું પડે, નકર આ બચ્ચા વધુ પી જાય.
હમ ઢોરી નાખે. આ આ આને પૂરું ના થાય કે.
આ વધુ પી જાય ને મીંદડી તો હાવ ધીરે ધીરે ખૂટાડે.
સારું મિત્રો, જો આવી ગયા આપણે ગામમાં. ગયો તો ગાડીમાં માલ બધો પડ્યો અને ડેમે ચક્કર મારતા જાય. જોઈ લ્યો, કેવી સરસ જોરદાર એવી ઠંડી હવા આવે મસ્તી કે કઈ ઘટે જ નહીં. હિલોરા મારે જો અવાજ તો જોઈને છલકાઈની મજા આવે જોવાની ખરેખર. જો આ હવા બધું આવે, અહીંયા હવા ઓછી આવે એટલે અહીંયા ઓછું ચાલે. ઓલી બાજુ છે ને હવાનું પ્રેશર બહુ છે. અને વરસાદ અત્યારે મિત્રો ફૂલ આદરમાં છે. શું થાય, આવી જાય તો સારું, નકર પાણી ચાલુ કરવા જશે હવે. અવાજ બહુ આવતો, હવા કઈ કેટલો અવાજ આવે પવન એટલે પછી ગજબનો અહીંથી છે ને હવા પ્રેશર થાય, કારણ કે ઊંચાઈ એટલે ગજબની છે એમ. પાયર તો જો ઊંચી, લગભગ વીસ ફૂટ તો પાયર ઊંચી છે. જો અહીંયા પવન જ ઓછો આવે, અહીં પાયરથી નીચે આવી જાય ને એટલે. બાકી આ વાદળા જોઈ લ્યો, એમ વરસે એમ જ છે ને. હા, આખણી દેવા જ મની છે. પાયર બહુ ઊંચી છે એટલે વાં પવન વધુ લાગે. હાલો આપણે હવે નીકળીએ.